શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલ કર્ણાવતી એપાર્ટમેન્ટની બહાર ઊભા રહીને ગાળાગાળી કરી રહેલા વ્યક્તિઓને ગાળો બોલવાની ના પાડતા છ જેટલા ઈસમો દ્વારા બે મિત્રો ઉપર ઘાતક હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક યુવક વિજય શ્રીમાળીનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્યને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે બાપુનગર પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે બાકીના બે આરોપી જયસિંહ અને ચિરાગ વાઘેલાને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે દબોચી લીધા હતા. હરિયાણાના સિરસા જિલ્લામાં ભારતમાલા રોડ પર અમદાવાદ પોલીસને મોટો અકસ્માત નડ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં રામોલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેપી સોલંકી અને ત્રણ જવાનો પોક્સો કેસની તપાસ માટે લુધિયાણા જઈ રહ્યા હતા, ત્યારે તેઓની ગાડી હાઈવે પર પાર્ક કરેલા વાહનમાં ઘૂસી જતા police constable Sunil Gamit, home guard Ravindra અને ખાનગી ડ્રાઈવર કનુભાઈ ભરવાડનું મોત થયું છે, જ્યારે પીએસઆઈ જેપી સોલંકી ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના સમાચાર મળતા જ આઈ ડિવિઝન એસીપી અને એક પીએસઆઈ તાત્કાલિક ધોરણે હરિયાણા જવા રવાના થયા હતા. ગુજરાત રાજ્યમાં છેલ્લા 15 વર્ષથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવામાં નથી આવી, જેને લઈને વ્યાયામ શિક્ષકો છેલ્લા ઘણા સમયથી સરકારમાં રજૂઆત કરી રહ્યા હોવા છતાં તેમની પડતર માંગણીઓ સંદર્ભે કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી ગઈકાલની માફક આજે પણ વ્યાયામ શિક્ષકો ગાંધીનગરના રામકથા મેદાનમાં ધરણા અને વિરોધ પ્રદર્શન માટે એકઠા થયા હતા. પરંતુ આ દરમિયાન આંદોલનકારીઓ વિધાનસભા પહોંચે તે પહેલાં જ પોલીસે તેઓની ટીંગાટોળી કરી અટકાયત કરી લીધી હતી.